ખાસ કરીને પોલીસની તૈયારી કરતા મિત્રો માટે ખાસ આજે સંદેશ આપવા માગું છું કે તમને ખબર જ હશે કે આજકાલના જે વરસાદનો માહોલ છે અને વાતાવરણ એવું છે, એટલે ઘણા વિદ્યાર્થી મિત્રોને જે ફિઝિકલની જે એક્સરસાઇઝ છે, રનિંગ છે, એ કરવાની તકલીફ પડતી હશે. એટલે અમુક મિત્રો એવું કરતા હશે કે ચાલો ચોમાસું પતી જશે પછી આપણે કરીશું, તો એવું કરતા નહીં, કેમ કે તમને પછી સમય બહુ ઓછો મળશે. જેથી કરીને હાલ પણ તમને જ્યારે પણ સમય મળે, સવારે અથવા સાંજે, તો તમે જેટલું બને એટલું તમે રનિંગ કરજો, બરાબર? સમય સમય તમારે જોવાનો નથી, ફક્ત રનિંગ કરવાનું છે. તમે ગ્રાઉન્ડમાં ના કરી શકો તો કંઈ નહીં, તમે રોડ ઉપર પણ રનિંગ કરજો. અને જ્યારે વરસાદ વધારે હોય અને બે ત્રણ દિવસથી તમે જઈ ના શકતા હોય તો તમે ઘરે પણ તમારી એક્સરસાઇઝ સતત ચાલુ રાખજો, જેથી કરીને તમને જ્યારે નજીક ભરતી આવી જાય અને અચાનક તમને એક બે મહિના જો સમય વધશે તો તમને બહુ અઘરું પડશે અને તરત ભેગું નહીં થાય. એટલા માટે તમે આ જે સમય છે વરસાદનો, એમાં પણ તમે તમારી રીતે એડજસ્ટ કરીને ફિઝિકલ પ્રેક્ટિસ ચાલુ રાખજો. ખાલી લેખિતથી કશું થવાનું નથી. તમને એવો વિશ્વાસ હોય કે આપણે લેખિતમાં મજબૂત છીએ અને ફિઝિકલ તો કરી દઈશું, તો એવા વધારે વિશ્વાસમાં રહેતા નહીં, પછી તમને પાછળથી પછતાવો થાય. એવું કામ ના કરતા ના કરતા તમે. જેથી કરીને હાલ તમે તમારા જોડે સમય છે અને એ સમયનો સદુપયોગ કરજો. ફિઝિકલ જે રનિંગ છે એ તમારે સ્ટેપ બાય સ્ટેપ જેમ બને એમ થોડું થોડું રનિંગ ચાલુ રાખવાનું છે અને.